તો ગાઈસ, આની જેમ આ પણ માથું હલાવવા લાગ્યો છે. જો, તો ટકો તો ફૂટી ગયો. નાટકબાજ, એ પડી જઈશ હવે. અલા
કામમાં છું.
દક્ષુ, શું નાટક કરે છે ભાઈ તું? ફાઇનલી જેનીશભાઈના હેર કટિંગ થઈ ગયા છે. કેવો લાગે છે એનું? બુઠ્ઠો લાગે છે યાર. લાંબા વાળમાં મસ્ત લાગતો હતો. તાર નાકમાં ગુંગા તો નથી. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, મસ્ત ફ્રૂટ ને એવું બધું લેવા આવી છું અને દક્ષ ગયો છે સ્ટેશનરીમાં. જુઓ, અંદર છોકરાઓને સ્માઇલી બોલ જોઈએ છે તો બોલ લેવા આવી છું અને સરસ મજાનું બધું ફ્રૂટ લઈ લીધું છે. બોલ લઈ આવ્યો? ઓ, બે બોલ લઈ લીધા. બોલ, ખોટા ખર્ચા કરાવે છે. જેનો જેનો તું ઘરે બોલ શોધવા ગયો હતો ને, મળ્યો ઘરે બોલ? એટલે જ દક્ષને લઈ ગઈ હતી લઈ જવા. ગોર ગોર કેમ ફરે છે? સીધો ઉભો ને જાતે પાણી લઈ જાઓ. હો, હું નહીં આપી જાઉં.
લિફ્ટમાં મૂકી દો મમ્મા યાર.
ના, નહીં મૂકું.
ટાઈમ નથી યાર, મૂકી દો નહીં.
મારી પાસે ટાઈમ નથી, હું જાઉં છું, મારે સ્થાપન કરવાનું છે. તો ગાઈસ, ફાઇનલી મારા ગણપતિ બાપ્પાનું સ્થાપન કરી લીધું છે. જુઓ, તમને બતાવું. ચાલો, હવે બાપ્પાનું સ્થાપન થઈ ગયું છે. છોકરાઓ માટે ચા મૂકું. ગાઈસ, મોટી પ્રોબ્લેમ થઈ ગઈ. મેં ગણપતિ બાપ્પાને અખંડ દીવો મૂક્યો હતો અને આ દીવો મેં ઓનલાઈન મંગાવ્યો હતો. આગળના બ્લોગમાં પણ છે, મેં અનબોક્સિંગ કર્યું હતું તે. હવે આ દીવો છે બહુ ફાઇન, પણ મેં આખું ભરીને ઘી મૂક્યું હતું ને, તો નીચેથી બધું ઘી ઢોળાઈ ગયું. આ જે હોલ દેખાય છે ને, ત્યાંથી બધું ઘી કોણ જાણે કેમ ઢોળાઈ ગયું. અહીંયા મારું આ બધું ઘી ઘી અને નીચે બી બધું મેં સાફ કર્યું, બધું ઘી ઘી થઈ ગયું. જેનું બધું ડેકોરેશન બગડી ગયું આપણું. બોલ, બધું ઘી ઢોળાઈ ગયું. આજથી મેં કાનની બૂટ પકડી ઓનલાઈન વસ્તુ જિંદગીમાંય નહીં મંગાવું. કન્ફર્મ કન્ફર્મ સિક્કો લાગી ગયો. ના મંગાવું તે ના જ મંગાવું. આજે મારું આખું ડેકોરેશન બગડી ગયું, મારા ફૂલ બગડી ગયા, બધું બધું બગડી ગયું. હવે ગણપતિ બાપાને મેં બેસાડી દીધા છે, ઉઠાપન પણ ના થાય. મારે સાફ કેવી રીતે કરું? માંડ માંડ હાથ નાખી નાખીને મેં સાફ કર્યું. બોલો, અત્યારે પ્રતિક જાય છે નવો દીવો અખંડ લેવા માટે. અખંડ દીવો તો કરવો જ પડશે, ચાલે નહીં. તો નવો દીવો લેવા જાય છે અથવા તો પછી કંઈક જુગાડ કરીએ છીએ. એમસીલ એવું લગાવીને જો ચાલી જતો હોય તો ઠીક છે, કેમ કે પાંચ દિવસ જ યુઝ કરવાનો છે, પછી આખો વરસ તો પડ્યું જ રહેવાનો છે. તો જોઈએ હવે શું થાય છે. તો ગાઈસ, પ્રતિક તો નવો દીવો ના લાવ્યા પણ એમસીલ લઈ આવ્યા, તો મેં એમસીલ લગાવી દીધું છે અને હવે દીવો ચાલુ કરીને મૂક્યો છે. જોઈએ ઘી જાય છે કે નહીં. તો જુઓ, મેં નીચે છે ને આ રીતે એમસીલ લગાવી દીધું છે અને અડધી કલાક ઘી ગરમ થાય ને ત્યાં સુધી રાખી મૂકું છું. જો આ ડીશમાં ઘી આવી જશે ને તો પછી નવો દીવો લઈ આવીશ, બાકી તો પછી આ પાંચ દિવસ ચલાવી લઈશ. ગાઈસ, ફાઇનલી જે દીવામાં મેં એમસીલ લગાવ્યું હતું એ દીવો કમ્પ્લીટ થઈ ગયો છે. થોડું થોડું લીક થાય છે પણ it's okay.
કંઈ વાંધો નહીં આવે. તો નવો લાવવો ના પડ્યો, ખોટો ખર્ચો કરવો ના પડ્યો, ચાલી જશે પાંચ દિવસ. જમીને પરવારી ગયા છે. છોકરાઓને ત્રણ ચાર દિવસથી સ્કૂલમાં કમ્પ્લેન આવે છે કે હેર કટ કરાવો, હેર કટ કરાવો. તો અત્યારે સાડા આઠ થયા છે. હું છોકરાઓને હેર કટ કરાવવા લઈ જાઉં છું. બંને નીચે રમે છે, એ લોકોને ખબર જ નથી કે હું એ લોકોને હેર કટ કરાવવા લઈ જાઉં છું. નીચે જઈને કહું, એ લોકોનું રિએક્શન જોઈએ કેવું છે. તો ગાઈઝ, છોકરાઓ તો છે નહીં અહીંયા કશે, જો કશે નથી દેખાતા. અરે અરે, કઈ ગયા હશે? મારે એક્ટિવા લઈને શોધવા જવું પડશે યાર, કશે નથી. દક્ષ, દક્ષો, કશે દેખાતા નથી છોકરાઓ. અરે યાર, કઈ હશે આ લોકો? પણ મને એમ કે તમે લોકો હતા ક્યાં? અરે મેં કેટલી બૂમો પાડી, તમને અવાજ ના સંભળાયો મમ્માનો?
જ્યાં હતા.
વોશરૂમ કરવા ગયો છે આપણી ગાડી પાછળ.
તો
તું પહેલા હતો ક્યાં મને એમ કે?
પહેલા કે ક્યુબ કા છે, ક્યુબ કા છે, ક્યુબ તો
ક્યુબ કા છે? ઘરે છે, એને કાઢ્યું જ નથી સોફાન પાછળથી.
ના કાઢ્યું છે, લઈને ગયેલો. પણ પાછું મેં ઘરે મૂક્યું.
તો કઈ છે? પાક્કું મૂક્યું છે ને? હું બહુ મારીશ હો, ક્યુબ ખોવાઈ નાખ્યું. પાક્કું નહીં ખોવાયું? ઓકે ચાલો, હેર કટ ના, હા, હેર કટ કરાવવા જઈએ.
સ્ટાર્ટ પણ મેં સ્ટાર્ટ.
ના પાડીને એવું નહીં કર. તો ગાઈઝ, ખાલી સામે અમારું ઘર છે નેબ્યુલા, પાંચ મિનિટ નહીં બે સેકન્ડનો રસ્તો છે. એટલી વારમાં ભાઈને તરસ લાગી ગઈ તો પાણીની બોટલ લઈ લીધી, ભૂખ લાગી ગઈ તો પેકેટો લઈ લીધા. બોલો, હે એટલી વારમાં ભૂખ લાગી ગઈ હતી? જમી જમીને તમે લોકો નીચે આવ્યા છો. હે દક્ષ, એટલી બધી ભૂખ લાગી ગઈ?
ના, બધું પતી ગયું.
અલા પણ અડધી કલાકમાં પચી જાય ખાવાનું. બોલો, તો અહીંયાથી અમે પેકેટો અને પાણીની બોટલ ને બધું લઈ લીધું. તો ફાઇનલી અમારા જેનીશભાઈ હેર કટિંગ કરવા બેસી ગયા. તો ગાઈસ, બીજું પેકેટ ઉપાડ્યું, એક પેકેટ તો ખાઈ ગયો, બીજું ઉપાડ્યું. દક્ષુ, એટલી બધી ભૂખ લાગી છે તને? હા,
ઓ ત્રીજી ના ખાતો હે, મારી છે.
શું શું
ત્રીજી નહીં ખાતો.
ત્રણે ત્રણ ખાઈ ગયો, હવે શું કરીશ તું? હવે એનું મોઢું જો. દક્ષુભાઈનું ખાઈ ગયો ને તું? હવે કઈ નહીં, તને નવું લઈ આપીશ જેનું. હા ને, નવું લઈ આપીશ. તો ગુડ બોય છે બિચારા.
નીચે જ આપણે.
તો ગાઈઝ, બે મમરાના પેકેટ ખાલી કર્યા અને હવે જો મેરીગોલ્ડ ખાલી કરી. જો
એ એ ના ના,
નહીં ખાય, હું કહું છું નહીં ખાય, નહીં ખાય, નહીં ખાય.
મેં ખાઈશ તો
એ તોડવા તોડ તો ખરો, હું તને કેવો મારું જો. દક્ષ બહુ મારીશ, તોડીશ તો ગયો તું, સમજી લેજે.
નહીં બસ.
આપી દે મને, આપી દે હાથમાં આપી દે મને, રડે છે, આપી દે.
માર માર મને પણ હું
અલા એના મોઢામાં વાર જાય છે ભાઈ, રડે છે, લાઈને હું તને લઈ આપું છું બહારથી બીજું.
સાચું અહીંયા અહીંયા અહીંયા
હા સાચું લઈ આપું. અહીંયા નહીં, હમણાં વાર વારું છે, એટલે વાર લાગશે.
આમાં કરવું નથી.
ઓકે, મેં તાર નાકમાં ગુંગા તો નથી ને? સાહેબ, તમે ગોળ ગોળ ફરીને કેમ ખાયા જ કરો છો આજે? હે?
મારે ગયું
અ ફાઇનલી જેનીશભાઈના હેર કટિંગ થઈ ગયા છે. કેવો લાગે છે એનું? બુઠ્ઠો લાગે છે યાર. લાંબા વાળમાં મસ્ત લાગતો હતો, અત્યારે કેવો લાગે છે? ચીબી ચીબી લાગે, આમ નાનો નાનો લાગે.
નહીં સવા વાળો જેનીશ, ઓ જેનીશ
જો આ એના બી આવા જ હતા, જોઈ લે, આના વાળ છે ને બાકી. હમણાં તુંય આવો બુઠ્ઠો જ થઈ જઈશ હો, શાંતિ રાખ.
ચાલ આની
પાંચ જ મિનિટ, આ ઊભો થાય ને એટલે તારી વારી. બસ, હવે તું બી તારી વારી આવી ગઈ. જેને ક્યાં થઈ ગયેલા તું? બેસી જા હવે, બિસ્કિટ ના ખાતો હો, પછી મોઢામાં જશે બિસ્કિટ. હેર કટ થઈ જાય પછી બિસ્કિટ ખાજે. ચાલ, નાટકબાજ, એ પડી જઈશ હવે.
હેલો, હા, પછી ફોન કરો, હું કામમાં છું.
અલા દક્ષુ, હું નાટક કરે છે ભાઈ તું? રહેવા દે, બાંધી દેશે ભાઈ. તો ગાઈસ, આની જેમ આ પણ માથું હલાવવા લાગ્યો છે. જો તો ટકો તો ફૂટી ગયો.
આડો આડો.
સવાલ ના કરશો દક્ષ, અલા રહેવા દે ને.
કોને તમારે? મારે?
ચાલો ચાલો,
લાવ.
ફાઇનલી દક્ષના પણ હેર કટ થઈ ગયા છે. પાછળ પર તો કેવો બુઠો બુઠો લાગે છે ને? દક્ષ જેનીસના બંનેના હેર કટ થઈ ગયા. નહીં લો, નહીં લો, જાઓ બેટા, નહીં લો ફટાફટ. ચાલ જાઓ, એસી ચાલુ કરું, ચાલો.
બેટા, ચાલો, તારે દક્ષુ સુવાનો ટાઈમ થઈ ગયો.
તો ગાઈઝ, ફાઇનલી છોકરાઓના હેર કટિંગ કરાવી આવ્યા. છોકરાઓ બધા છોકરાઓ નાઈ ધોઈને રેડી થઈ ગયા, મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે અમે સુઈ જઈએ છીએ. તો આજનો બ્લોગ પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
ફરી મળીએ કાલના બ્લોગમાં.
ફરી મળીએ કાલે નવા બ્લોગમાં.